ગીરગઢડા તાલુકાના ફરેડાઅને કોદિયા ગામે દીપડાએ હુમલો કરી બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા. 5 દિવસ પૂર્વે ગીરગઢડા તાલુકાના ફરેડા ગામે એક વૃદ્ધાને પણ મોતને ઘાટ ઉતારેલ, તેમજ ગઈકાલે કોદિયા ગામે બે લોકો પર હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. મોતને ઘાટ ઉતારતા કિસાન સંઘ અને કોદિયાના ગ્રામજનોએ આપ્યું આવેદનપત્ર. ગીરગઢડા મામલતદાર મારફતે રાજ્યના મુખ્યમંત્રીને આપ્યું આવેદનપત્ર. કિસાન સંઘ અને કોદિયા ગ્રામજનોએ દીપડાઓને વહેલી તકે પાંજરે પૂરવા કરી માંગ. માનવભક્ષી દીપડાઓ અવારનવાર કરી રહ્યા છે લોકો પર હુમલાઓ. દીપડાઓની રંજાડથી ખેડૂતોને ખેતરમાં કામે જવાનો સતાવી રહ્યો છે ડર. કોદિયા ગામે લોકોએ વન્યકર્મીઓની બદલીની કરી માંગ. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ઉના. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી VOICE OF GIR NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપનો પરિચય?
મારું નામ છે ભરતભાઈ પરસોત્તમભાઈ મકવાણા, ગામ કોદિયા. એમાં ઉપસરપંચ તરીકે અત્યારે ફરજ નિભાવું છું. હવે પ્રશ્ન અત્યારે કિસાન સંઘ દ્વારા, અમારા પ્રમુખ દ્વારા જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, અમારો પણ ઉલ્લેખ છે. અને અમારે જ્યાં સુધી આનો નિર્ણય ન થાય ત્યાં સુધી, આ વખતે તો પેલી વખત આરએફઓ સાહેબ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એમને પણ જાણ કરી. આજે ગઈ રાતે બનાવ 2 દિવસ પહેલાં બનેલો, ઓસરીમાં હુતેલા વ્યક્તિની માથે દીપડો ચડી જઈ અને એનું મૃત્યુ કરી નાખ્યું. અને 20 મિનિટ બાદ બાજુમાં રહેતા ખેતરવાળાની ત્યાં પણ એ ઓસરીમાં રહેતા અને એને પણ ઈજા કરેલી છે. હવે આ બાબતમાં ફોરેસ્ટર વિભાગને જાણ કરતાં અમારા ફોરેસ્ટર તરીકે ફરજ બજાવે છે માડમભાઈ કરીને. માડમભાઈ જ્યારે 4 બનાવ બન્યા ત્યારે ફોરેસ્ટર તરીકે ફરજ નિભાવે છે, એકેય જગ્યાએ પોતે હાજર નથી રહ્યા ચારે ચાર બનાવની અંદર. અને આ વખતે પણ એમને પહેલો ફોન માડમભાઈને કરવામાં આવ્યો તો માડમભાઈ એમ કીધું કે હું પહેલા ફોનમાં આવું છું, બીજા ફોનમાં પણ એવું કીધું હું આવું છું, ત્રીજા ફોનમાં એ વ્યક્તિ કીધું કે હું રજામાં છે. તો આનો મિનિમમ શું છે, કઈ રીતના થાય છે કે ભાઈ તમે રજામાંથી હોય તો પહેલાં ફોનમાં જ કહેવું જોઈએ કે ભાઈ હું મારા અધિકારીઓને મોકલું છું. અને જ્યારે બનાવ બને ત્યારે ખુદ હાજર નથી રહેતા અને પોતે અમારા રોજમદાર તરીકે માણસો કામ કરે છે એમને મોકલી દેવામાં આવે છે. હવે રોજમદારે એવા હુકમથી કામ કરે છે પાછા કે ગામ લોકોની વ્યથા કોઈ સમજતું નથી. ગામના જ રોજમદાર છે, ગામનું બોલવું જોઈએ, ગામનું રાખવું જોઈએ. તો એને પણ એવો જવાબ દે ભાઈ બનવા કાલ તો બને જ, અને એ આપણું બોર્ડરનું ગામ છે એટલે દીપડા તો રખડવાના, પણ આ દીપડાની માટે કંઈક બી કરવું પડે, જાન જોખમ છે બધા માટે. અને 4 બનાવ બન્યા છે, હમણાં પાછો 4 દિવસ પહેલાં ફરેડામાં બનાવ બનેલો હતો, છતાં લોકોએ આજ દિન સુધી કાંઈ કાર્યવાહી કરી નહોતી.
જે બનાવ બને છે એમાં અન્ય પશુ પક્ષીઓનો પણ શિકાર થાય છે અને માણસોને ઈજા પહોંચે છે, તો વન વિભાગ દ્વારા એમને જે સહાય આપવાની થતી હોય છે એ કેટલી આપવામાં આવે છે અને યોગ્ય સમયે આપવામાં આવે છે ખરી?
એ પણ યોગ્ય સમય નથી આવતી અને કેટલી મળે છે એ પણ અમને હજી રાશિ બાબતની ખ્યાલ પણ નથી. પંચાયત દ્વારા અમે ફરજ બજાવી છતાં એ લોકોને પણ જાણ નથી કરેલી કે ભાઈ આ મારણ કરેલું છે તો એટલી જ રાશિ દેવામાં આવે છે તમને.
તમારા મત મુજબ કેટલી સહાય મળવી જોઈએ?
અમારા મત મુજબ એવું છે કે ભાઈ જેવું માલ સમજો કે ભેંસ છે તો ભેંસ અત્યારે 1 લાખની માથેની જ કિંમતની બધી ભેંસો હોય. હવે એનું મારણ કરે તો આપે આપે તો એ 25,000થી 30,000 રૂપિયા. કોઈ એમ એક બી દાખલો એવો નથી કે એને 50,000ની સહાય મળી હોય આજની તારીખમાં.
વ્યક્તિને ઈજા પહોંચે છે ત્યારે કોઈ સહાય આપવામાં આવે છે?
હા, ત્યારે સહાય મળે જ છે, ઓલરેડી સહાય આપે જ છે એ લોકો. ત્યારે પેલી જે સરકારની ગાઈડલાઈન મુજબ હતા એ અમારે 2 મૃત્યુ થયા છે એમને પણ સહાય મળી છે. પણ હવે માનવ જ ખુદ નથી રહેતો તો એ સહાયને શું કરવાનું? જે ઘર એનું પોતાનું હકારી શકે એવો જ વ્યક્તિ જો વિયો જાય તો એની માટે પૈસા શું કામના છે?
હાલ જે બનાવ બન્યો છે એના પાછળ મૂળભૂત કારણ વન્ય પ્રાણીઓ છે કે વન વિભાગ છે?
નહીં, વન્ય પ્રાણી નથી, વન વિભાગ જ છે. એની 100% અમને એવું દેખાય છે કે એનામાં જ મનોબળ તૂટ્યું છે. આ જે જનાવર કબજે કરવા છે, જનાવરને સાચવવા જોઈએ, જનાવરની દેખરેખ રાખવી. ગામની અંદર પાંજરા મેકેલા હોય, હવે સમજો કે મારણ ભાઈ કર્યું છે કે ભાઈ માણસ ઈજા કરી છે, પાંજરા 5-5 પાંજરા મેકેલા હોય તો માણસોને ભલામણ કરીને વી જાય છે કે ભાઈ તમે પાંજરાની દેખરેખ રાખજો, જનાવર પિંજરામાં આવે પછી અમને જાણ કરજો. તો એની ફરજ શું આવે છે કે ભાઈ જ્યાં સુધી પિંજરા ગામની અંદર ચાલુ હોય ત્યાં સુધી એમની પોતાની ફરજ પૂરતી એને નિભાવવી જોઈએ કે ભાઈ પિંજરા ચાલુ છે તો આપણે રાઉન્ડ મારતા રહી, દરેક પિંજરે આંટો મારતા રહી, આવી પણ એમની ફરજ પડે ને, તો એ પણ નથી કરવા ત્યારે. અત્યારે
વન વિભાગ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ થાય છે ખરું?
નહીં, ક્યારેય નહીં. આ બનાવ બન્યો ત્યારે આજે 2 દિવસ તમારા ગામની અંદર એ પેટ્રોલિંગ કરે છે. નકર જ્યારે જ્યારે બનાવ બન્યા છે ત્યારે એ પાંજરા મેકીને એમ કહે છે કે ભાઈ જ્યારે આ દીપડો આવી જાય એટલે માણસો જાણ કરી દે અમને, પછી આગેવાનોને બોલાવવામાં આવે છે. અને અત્યારે મેં આરએફઓ સાહેબને એવી રજૂઆત કરી હતી, સાહેબ તમારા અધિકારીઓ ફોરેસ્ટર તરીકે નોકરી કરે છે, ફોરેસ્ટર તરીકે નોકરી કરે છે, તમને અમને એવો જવાબ આપે છે કે ભાઈ એ હાજર નથી. અમે એ પણ માનીએ છીએ કે હાલો હાજર નથી, તો રોજમદારોને શું કામ મૂકવામાં આવે છે? તમારા બીજા કોઈ નોકરિયાત અધિકારી નથી અહીંયા? આ વસ્તુમાં આરએફઓ સાહેબને વાત કરી, આરએફઓ સાહેબે એવું કીધું કે ભાઈ, મેં કીધું અમારે આ અત્યારે ફોરેસ્ટરમાં જે નોકરી કરે છે માડમભાઈ કરીને, એને ભાઈ છે ધારિયાભાઈ કરીને ઘોડાવડી હીટમાં, એ અમારે બે તો અહીંયા જોઈએ જ નહીં. આ રજૂઆત કરી તો કે મારો કોઈ અધિકાર નથી એમને બદલી કરાવવાનો. એસએફ સાહેબ આવ્યા, એસએફ સાહેબને પણ એવું કીધું તો કે મારો પણ અધિકાર નથી એમને બદલી કરવાનો. તો આનો જવાબદાર વ્યક્તિ કોણ? આ મારણ કરે છે, માણસ ભક્ષમી બન્યા છે દીપડા, તો માણસનું મૃત્યુ થયું તો બી આવા જવાબ.
અમારે માલ ઢોર સારવા જવાના જંગલમાં જ હોય છે. જંગલવાળા જ્યારે એકાબીજાને માથાકૂટ થાય, ફોરેસ્ટ વિભાગને કે માલધારી કોઈ ગોવાળને માથાકૂટ થાય, તો એના આમાં લાકડીઓ લઈને 80-80, 90-90 જણાનો સ્ટાફ ઉતારી દે. આથી 2-5 વર્ષ પહેલાં એ જ બનાવ બન્યો હતો, ત્યારે 90 જણાનો સ્ટાફ કેમ આવી ગયો હતો તાત્કાલિક ઘોડાવડી સ્થળ માટે?
અન્ય માંગ છે કોઈ તમારી?
મારી અત્યારે એક જ માંગ છે કે ભાઈ, જે ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, જે ફોરેસ્ટર તરીકે કામ કરે છે, એ અમારે હાલ કોદિયામાં એ વ્યક્તિ જોઈને સાસા અને સારા અધિકારી હોય અને પ્રતિષ્ઠાવાન હોય એવા અધિકારીઓની ભરતી કરે. અને જે સમજો કે અત્યારે હાલમાં અમારે રોજગાર તરીકે કામ કરે છે માણસો, એ રોજગાર તરીકે જે કામ કરે છે એ પણ આવા ઉડતા જવાબો આપે છે, એટલે એમને પણ છૂટા કરવામાં આવે અને સારાને નિમણૂક કરવામાં આવે.